કચ્છના વિકાસમાં ચાર મુખ્ય સ્તંભો પાયા સમાન છે: ઔદ્યોગિક, ખેતી, પ્રવાસન અને ડેરી, તેવું જણાવતા વિનોદભાઈ ચાવડા. આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે કચ્છનો વિકાસ ચાર મુખ્ય સ્તંભો પર કરેલ છે: ઔદ્યોગિક, ખેતી, પ્રવાસન અને ડેરી. આ ચાર મુખ્ય સ્તંભો કચ્છના વિકાસમાં પાયા સમાન છે. આ સાથે જ આદરણીય મોદી સાહેબે માલધારી, પશુપાલકો, ગ્રામ્ય શ્રમિકો, નાના ખેડૂતો તેમજ બાળકો, યુવાનો, મહિલાઓ સૌ માટે શિક્ષણ, રોજગાર, સહાય યોજનાઓ, આરોગ્ય સુવિધાઓ, રક્ષણ સહિતની જીવન જરૂરી બાબતો છેવાડાના માનવીને મળે તે પ્રત્યે સતત જાગૃત કરી કાર્ય કર્યું છે અને વર્ષ 2047 સુધીમાં ભારતને ટોચ પર લાવવાનો સંકલ્પ નિર્ધારિત કર્યો છે. ત્યારે દેશમાં ફિર એક બાર મોદી સરકાર બનાવવાના સંકલ્પ સાથે જનસમર્થન માટેની અપીલ કરતા કચ્છ લોકસભાના ઉમેદવાર શ્રી વિનોદભાઈ ચાવડા એ ભુજ તાલુકાના ભુજોડી, ગઢા, કુકમા, લેર, વરલી, થરાવડા, કોટડા, રતિયા, બાવખાસમા, બાવખા, ઓઢેજા, મકનપર, ઢોસા, મખણા, રામવાડી, પીરવાડી, સુમરાસર, જત, ટાંકડાસર, વટાછણ, કમાગુના, નથ્થરકુઈ, વિછિયા, વ્યારા અને મિરજાપર ગામના ગ્રામજનો સાથે તથા ભુજ મધ્યે ભાનુશાલી સમાજ, દસનામ ગોસ્વામી સમાજ, વાલ્મીકી સમાજ, મારુ કંસારા સોની સમાજ અને બ્રહ્મ સમાજના અગ્રણીઓ અને સમાજના લોકો સાથે બેઠક યોજી હતી. શ્રી વિનોદભાઈએ ભુજ ખાતે શ્રી સમસ્ત જૈન યુવક મંડળ દ્વારા ભગવાન શ્રી મહાવીર જન્મ કલ્યાણકની પૂર્વ સંધ્યાએ દાદાવાડી મધ્યે પ્રભુ મહાવીર સ્વામીની ભક્તિભાવના પ્રસંગે દર્શન કરી આશીર્વાદ મેળવ્યા હતા તથા ભુજ તાલુકાના કેરા ગામે શ્રી સ્વામિનારાયણ મંદિર દ્વારા આયોજિત શ્રીમદ સત્સંગ જીવન સપ્તાહ પારાયણ વાર્ષિક પાટોત્સવ પ્રસંગે હાજરી આપી હતી. રાજશ્રી એપેરલ્સ, જેન્ટ્સવેરના બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. 9909951092.